વરસાદ આવે એટલે બધા ઘરોમાં ફિલ્ટર હોય કે રેગ્યુલર નળનું પાણી નવું જ આવતું હોય છે, પણ નવા નીરના લીધે પેટમાં દુખવું, માથું દુખવું, પેટને લગતી સમસ્યાઓ થવી, સાથે સાથે વાતાવરણ બદલે છે, ઉનાળો અને અત્યારે ચોમાસું બંને ફીલ થાય છે, તો તેમાં શરદી, ઉધરસ અને ફ્લૂના જે તાવના દર્દીઓ છે તેની સંખ્યામાં ખૂબ જ વધારો જોવા મળે છે. તો એ બધી સમસ્યાઓનું ઘરેલું અને ઘરમાં જ રહેલી વસ્તુમાંથી એક ઉકાળો બનાવીશું. આ ઉકાળો હેલ્ધી અને ટેસ્ટી છે, સાથે સાથે દરેક રોગોથી તમને કોસો દૂર રાખશે. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલ Cook with Monika Masruને subscribe કરવાનું તો બિલકુલ નહીં ભૂલ. તો આ ઉકાળો બનાવવા માટે મેં અહીંયા પંદરથી વીસ પાન તુલસીના અને ફુદીનાના લીધેલા છે. તુલસી અને ફુદીનામાં બંનેમાં એન્ટીવાયરલ પ્રોપર્ટી ધરાવે છે, જે તમને શરદીથી અને ફ્લૂથી દૂર રાખે છે. તુલસીના પાણીનો ઉપયોગ ન ફાવતો હોય તો નાના બાળકો જો ચાવી શકે તો રોજે રોજ પૂરા ચોમાસા અને શિયાળા દરમિયાન સાત પાન સવારે નરણા કોઠે ખવડાવવા જોઈએ, જેથી કરીને દરેક બીમારીઓથી તે દૂર રહે. ત્યારબાદ મેં એક ચમચી જેટલો ખમણેલો આદુ લીધેલો છે, જે એસિડિટીમાં રાહત આપે છે અને સ્પેશિયલી શરદીને દૂર કરે છે. આદુના રસમાં મધ ભેળવીને પીવાથી નાના બાળકોને શરદી, ઉધરસનો પ્રોબ્લેમ બિલકુલ નથી થતો. સેમ એ જ રીતે અજમા, તજ, મરી આ ત્રણેય વસ્તુ અને લવિંગ ચારેય વસ્તુના લીધે પણ કફથી, ઉધરસથી દૂર રહેવાય છે. અહીંયા મેં હળદર લીધેલી છે. બધા લોકોને ખબર જ છે કે ઉધરસ આવતી હોય ત્યારે હળદરવાળું દૂધ કે હળદરની ફાકડી ભરવાથી પણ ખૂબ જ ફાયદો થાય છે. ઇન શોર્ટ ફ્રેન્ડ્સ, આ બધા એલિમેન્ટ્સ એવા છે કે જે લોકોને તાવ આવ્યો હોય અથવા તો સુસ્તી જેવું લાગતું હોય, તાવ આવવાની શરૂઆત હોય તો આ ઉકાળાનો અડધો કપ પણ આશીર્વાદ સમાન થઈ રહેશે. તો ચાલો આપણે તેને બનાવવાની પ્રોસેસ જોઈ લઈએ. આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી છે. તો મેં અહીંયા પાણીને ઉકળવા મૂકી દીધેલું. જેટલો ઉકાળો બનાવવો હોય તેનું ડબલ પાણી ઉમેરીશું, જેથી કરીને તે અડધું ઉકળે ત્યાં સુધી આપણે તેમાં ઉપયોગમાં લઈશું. હવે પાણી સારી રીતના ઉકળી જાય ત્યારબાદ તુલસીના અને ફુદીનાના પાન વન બાય વન ઉમેરી દઈશું. ત્યારબાદ વન બાય વન આદુ, તજ, અજમા, લવિંગ બધા એલિમેન્ટ્સ આપણે તેને ઉકળવામાં સાથે રાખી દેવાના છે. અહીંયા અજમા મેં પહેલેથી હાથથી મસળી લીધેલા અને ત્યારબાદ તેના ઉમેરી દઈશું. હવે અહીંયા મેં લીધેલી છે લીંબ લીંબુની છાલ. લીંબુની છાલના લીધે જો આ ડ્રિંક તમે શરદી, ઉધરસ, તાવ, ફ્લૂ એમાં નહીં પણ નોર્મલી એક ગ્રીન ટી તરીકે પણ લેતા હશો તો વેઇટ લોસમાં પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. ત્યારબાદ થોડી એવી હળદર ઉમેરી દઈશું અને સારી રીતે ઉકળવા દઈશું. ઉકાળો નોર્મલી અડધો થાય ત્યાં સુધી તેને ઉકાળવાનો છે, જેથી કરીને આપણે ઉમેરેલી બધી વસ્તુનો કસ તેમાં અંદર આવી જાય અને ખૂબ જ ફાયદાઓ આપે.
હવે આ બધી વસ્તુ સારી રીતના ઉકળી જાય ત્યારબાદ લાસ્ટમાં હું અહીંયા સિંધા લૂણ નમક ઉમેરી દઈશ, જેથી કરીને આપણા ઉકાળાનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે. જો આ નાના બાળકોને આપતા હોય તો તમે આ જેટલી વસ્તુ ઉમેરેલી છે તેનું પ્રમાણ અડધું કરી નાખવાનું અને ઉકાળો માત્ર પાંચ વર્ષથી ઉપરના બાળકો હોય, જે પંદર વર્ષથી નાના હોય તે લોકોને અડધા કપ કરતાં થોડો એવો ઓછો આપીશું. પંદર વર્ષ ઉપરના હોય તેને પોણો કપ આપી શકાય અને બાકી આપણે બધા એડલ્ટ્સ જે પીતા હોય તેને કપ જેટલું પી શકાય. આ ઉકાળો નોર્મલી ઘણા લોકોને એવું થતું હોય છે કે ગરમ પડે છે, પણ શિયાળામાં કે ચોમાસામાં પીવાથી તમારી શરીરની જે ઠંડક હોય તે ચૂસાઈ જાય છે અને તાવ આવવાના ચાન્સીસ ઘટી જાય છે. ઉકાળાને વધારે ટેસ્ટફુલ બનાવવા માટે એક લીંબુનો રસ અને બે મોટી ચમચી જેટલું મધ ઉમેરેલું છે, જેથી કરીને આમાં રહેલી તીખાસ બિલકુલ ન લાગે. તો ચલો આપણે તેને સર્વ કરીશું. આશા છે ફ્રેન્ડ્સ તમને આ વીડિયો સારો લાગ્યો હશે તો શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. Thank you.